મફતની મદદ કરવા આવનારથી સાવધાન રહેવું પડે તેવો બનાવ સામે આવ્યો છે. સુરતના કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં એટીએમમાં રૂપિયા ઉપાડવા જતા લોકોની મદદ કરવાના નામે ખેલ કરવામાં આવતો હતો. પાસવર્ડ સહિતની વિગતો એટીએમની મેળવી લઈને આંતરરાજ્ય ટોળકી દ્વારા ઠગાઈ કરવામાં આવતી હતી. પોલીસે બે આરોપીઓને ઝડપી લઈને સમગ્ર ગુનાનો પર્દાફાશ કર્યો છે. કાપોદ્રા પોલીસે એટીએમ કાર્ડ ફેરવીને છેતરપિંડી કરતા આરોપીને ઝડપી પાડ્યો છે. એટીએમ પિન મેળવી છેતરપિંડી કરનાર આંતરરાજ્ય ટોળકીના બે સાગરીતો ઝડપાયા છે. લોકોને એટીએમમાં સમજ ન પડતા મદદના બહાને છેતરપિંડી કરતા હતા. એટીએમ મેળવી અન્ય કાર્ડ આપીને બાદમાં પૈસા ઉપાડી લેતા હતા. આરોપીઓ પાસેથી કાપોદ્રા પોલીસે 49 જેટલા એટીએમ કાર્ડ કબજે કર્યા છે. આરોપીઓની ધરપકડ સાથે એટીએમ કાર્ડ, મોબાઈલ, બાઇક અને રોકડા રૂપિયા કબજે લીધા છે. પોલીસે કહ્યું કે આરોપી પપ્પુરામ અર્જુનલાલ જાટ અને પ્રભુલાલ ભેરુલાલ જાટ બંને રાજસ્થાનના વતની છે. આરોપીની સામે રાજસ્થાનમાં અગાઉ 9 ગુના નોંધાઈ ચૂક્યા છે. આરોપી દ્વારા હની ટ્રેપ, લૂંટ સહિત એટીએમ ફ્રોડ સહિતના ગુનામાં સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. કાપોદ્રા પોલીસે બંને આરોપી પાસેથી 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરાબાગ રૂપાલી સોસાયટી પાછળ આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં આ કામના ફરિયાદીને પોતે એટીએમમાં પૈસા વિડ્રો કરવા ગયેલા, એ દરમિયાન અન્ય આરોપીઓએ છળકપટથી તેમનું એટીએમ લઈ અને તેમના એટીએમનો દુરુપયોગ કરી અને કુલ 34,330 રૂપિયા જુદા જુદા સમયે વિડ્રોલ કરી અને છેતરપિંડી અંગેની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ Special Commissioner Sector 1 sir, DCP Zone 1 સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમ તાત્કાલિક આ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરતા બે આરોપીઓ કે જેઓ મૂળ રાજસ્થાનના વતની છે અને તેઓને ઝડપી પાડેલ. આ બંને આરોપીઓને પૂછપરછ દરમિયાન તેઓએ મોટા વરાછા તેમજ કામરેજમાં આ જ પ્રકારે એટીએમ બદલી અને ગુનાને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાના કામે બંને આરોપી પાસે હાલના ગુનામાં વપરાયેલી એક એટીએમ તેમજ અન્ય 48 એટીએમ મળી આવેલ છે. આમ ટોટલ 49 એટીએમ, ગુનાના કામે વાપરેલ મોટરસાયકલ, મોબાઈલ તેમજ ગુનાના કામે મળેલ 58,100 રૂપિયા રોકડા કબજે કરેલ છે. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા આરોપી પપ્પુરામ અર્જનલાલ જાટ કે જે રાજસ્થાનના ગંગાપુર, સુખેર, ભીમાગંજ, કોટવાલી પાલી જેવા પોલીસ સ્ટેશનમાં આ રીતે એટીએમ બદલી અને પૈસા ચીટિંગ કરી પડાવી લેવાના ગુનામાં તેમજ લૂંટ તેમજ હની ટ્રેપના ગુનામાં પણ અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે. સાથેના અન્ય આરોપી પ્રભુલાલ ભેરુલાલ જાટ કે જે એનડીપીએસના ગુનામાં પોતે અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે. બંને આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને આ કામે બીજા પણ ગુનાનો ભેદ ઉકેલાય તેવી પૂરી શક્યતા રહેલી.